દિવસે ને દિવસે સ્માર્ટ મીટરના છબરડાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. લોકોના આક્ષેપ છે કે તેઓનું લાઇટ બિલ અગાઉ કરતાં સ્માર્ટ મીટરમાં છે તે વધુ આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વીજ કંપનીઓ એક તરફ બે બે મીટરો લગાવી રહી છે, ત્યારે દિવસે ને દિવસે આ પ્રકારની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. ત્યારે તેર લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનું લાઇટ બિલ આવતાની સાથે જ ક્યાંક ને ક્યાંક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. હજુ પણ લોકો એ જ પ્રકારની માંગ કરી રહ્યા છે કે સ્માર્ટ મીટર હટાવો અને જૂના મીટર ફરી લગાવો. વડોદરાના જેતલપુર રોડ પરના રહેવાસીને તેર લાખ પિસ્તાલીસ હજારના વીજ બિલનો મેસેજ મળતાની સાથે જ ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે વીજ કંપનીના છબરડાનો એક વધુ એક પર્દાફાશ થવા પામ્યો છે. ઇબ્રાહિમ ખાન પઠાણ નામના વ્યક્તિને આજે તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખના વીજ બિલનો મેસેજ મળતાની સાથે જ તેઓ વીજ કચેરી ખાતે પહોંચ્યા હતા. સ્માર્ટ મીટરો લગાવ્યા બાદ આ પ્રકારનો બીજો છબરડો ગુજરાતમાં ફરીવાર સામે આવ્યો છે. લાઇટ બિલ તથા પંખાને બાદ કરતા વધારે વીજ વપરાશ થાય તેવા કોઈ ઉપકરણો પણ ઘરમાં ન હોવા છતાં આ પ્રકારનો વીજ બિલનો મેસેજ સામે આવ્યો છે. અલકાપુરીની વીજ કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો પરિવાર. ઉગ્ર રજૂઆત કરતા વીજ અધિકારીઓ પરિવારને થઈ જશે તે પ્રકારનું છે તે આશ્વાસન આપવામાં આવ્યું હતું, છતાં હજુ પણ ઓનલાઈન બતાવે છે. ત્યારે આ એક છબરડો છે. ત્યારે સ્માર્ટ મીટરો રાજ્યભરમાં લગાવવામાં આવી રહ્યા છે, તેની સામે ભારે રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે અને આંદોલનો પણ કરી રહ્યા છે. ત્યારે ફરી એકવાર આ વીજ કચેરીનો છબરડો વધુ એકવાર સામે આવ્યો છે.
અ, જી, પહેલાં તો આપનું નામ?
મદીના બીબી પઠાણ.
અ, બેન, અત્યારે ગરીબ પરિવાર છે, ઓછા ઉપકરણો વચ્ચે પણ તેર લાખનું બિલ આવ્યું છે, કઈ રીતની રજૂઆત છે?
અમારે છે ને આ સ્માર્ટ મીટર નાખ્યા પછી અઠવાડિયા પછી તેર લાખ પાસઠ હજારનું મેસ પિસ્તાલીસ હજારનું મેસેજ આવ્યું છે મારા બાબાને. તો મારા બાબાને પણ ટેન્શન, અમને પણ ટેન્શન, એના પપ્પા પણ ટેન્શનમાંથી બીમાર થઈ ગયા છે. આ મહિનાથી, એક મહિનાથી એ પણ બહુ બીમાર થઈ ગયા છે ટેન્શન ટેન્શનમાં. ને આ ત્યાં જીબી પર મારો બાબો ધક્કા ખાય છે, તો આયુષ થઈ જશે થઈ જશે કરે છે, પણ કશું થતું નથી.
શું કહેશો, ઘરમાં વપરાશ કેટલો છે ને આટલું મોટું બિલ આવ્યું છે? પહેલાં કેટલું બિલ આવતું હતું ને અત્યારે કેટલું?
પહેલાં અમારા પચીસો છવ્વીસો એવું બિલ આવતું હતું બે મહિનાનું, ને હવે આટલું બધું એકદમથી કાઢ્યું છે તો અમને બહુ ટેન્શન આવી ગયું છે. એટલે
શું મુખ્ય રજૂઆત શું છે તમારી, માંગ શું છે?
અમારી માંગ એ જ છે, અમારે આ સ્માર્ટ મીટર જોઈએ જ નહીં, અમારે અમારું જૂનું મીટર હતું એ જ જોઈએ.
ઓકે.